અંતર્ગત દરેક પોલીસ સ્ટેશનમાં સ્વચ્છતા જળવાઈ રહે તે માટે કાર્યવાહી કરવામાં આવી હતી, જેમાં વાહનોનો નિકાલ તથા દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. કુવાડવા પોલીસ સ્ટેશનના વિસ્તારમાં સોખડા ગામ ખાતે 2 કરોડ 68 લાખથી વધુના દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો. ઝોન 1ના 274 કેસનો 45,000 બોટલ દારૂ, ઝોન 2ના 261 કેસનો 12થી વધુ દારૂની બોટલ, ક્રાઇમ બ્રાન્ચના 80 કેસોના 29,000 દારૂની બોટલ મળીને કુલ 88,000 બોટલનો નાશ કરવામાં આવ્યો.
પોલીસ સ્ટેશનમાં જમા થતા વાહનોના મુદ્દામાલ તેમજ દેશી દારૂ અને વિદેશી દારૂના મુદ્દામાલનો નાશ કરવાની કાર્યવાહી વખતો વખત કરવામાં આવતી હોય છે. તે મુજબ આજરોજ પૂરા Rajkot શહેર પોલીસના 12 પોલીસ સ્ટેશન તેમજ ડીસીબી ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં વિદેશી દારૂના જે કેસો કરેલા તેનો મુદ્દામાલ છે તેનો નાશ કરવાનો કાર્યક્રમ અહીંયા રાખવામાં આવેલો અને તે મુજબ નાશ કરવાની કાર્યવાહી કરેલ છે. હા, આ વિસ્તાર કુવાડવા પોલીસ સ્ટેશન સોખડા ગામની સીમમાં આવેલો છે અને અહીં આગળ ઝોન 1ના 274 કેસોના 45,000 બોટલોના 1 કરોડ 16 લાખ જેટલો વિદેશી મુદ્દામાલ, ઝોન 2નો 261 કેસોનો 12,320 બોટલોનો 37 લાખનો મુદ્દામાલ, ક્રાઇમનો 80 કેસોનો 29,000 બોટલોનો 1 કરોડ 14 લાખ રૂપિયાની કિંમતનો મુદ્દામાલ, એમ કુલ મળી 615 કેસોનો 88,000 બોટલો અને 6 કરોડ 2 કરોડ 68 લાખ 38 હજારનો મુદ્દામાલનો નાશ કરેલ છે.
Rajkot માલધારી સમાજના આગેવાન અને કોંગ્રેસ સેવાદળ અધ્યક્ષ રણજીત મુંધવાએ હાઈકોર્ટના ચીફ જસ્ટિસને પત્ર લખ્યો છે.